પરેશભાઈ મિસ્ત્રી જેસર જસદણ એ પાંચસો અને એક રૂપિયો આપી અને ભગવતી ચામુંડાનો માંડવો વધાવે છે. વધાવો જોરદાર તાળી, તો તાળી પાડજો મારા બાપુજો, એમાં કાંઈ ખર્ચો છે નહીં. હા હા હા, એ સાવડા પરિવારની દીકરીઓ સાહેબ, એમના તરફથી અહીંયા પચીસો અને એક રૂપિયો આપી અને ભગવતી ચામુંડાનો માંડવો વધાવો. વધાવો જોરદાર તાળીના દાગથી. એ સાવડી સાવડા પરિવારની દીકરીઓ વધાવો છો, પચીસો ને એક રૂપિયો આપી. તો મારા બાપુજો સાવડા પરિવાર કોઈ બાકી ન રહેતા ભાઈ. રણછોડભાઈ ભૂપતભાઈ ચોલંકી પરિવાર એ પાંચસો અને એક રૂપિયો આપી અને મારી ચામુંડાનો માંડવો વધાવશો. અહીંયા એક એકસો ને એક રૂપિયો મારી ચામુંડાના નામ ઉપર આવે છે. જીતુભાઈ અરવિંદભાઈ મોટા હુરકા બસો અને એક રૂપિયો આપી અને ભગવતી ચામુંડાનો માંડવો વધાવે અને મા જગદંબા ચામુંડાની હાજરી થઈ. ત્યારે અમારે હિતેશભાઈ ચૌહાણ પરિવાર ગારિયાધાર અહીંયા પાંચસો અને એક રૂપિયો આપી અને ભગવતી ચામુંડાનો માંડવો વધાવશે અને મારી ભગવતી અમારે બટુકભાઈ ગોરદાદા સિંધી ગેટમાં મારી વીહ ભુજાળે ચામુંડાનું મંદિર છે અને મારી ચામુંડાના નામ પર એકસો અને એકાવન રૂપિયા આપી અને ભગવતી ચામુંડાનો માંડવો વધાવો. વધાવો જોરદાર તાળી ના થાય. એક અહીંયા ગોરદાદા આપતા તો સાવડા પરિવાર કોઈ બાકી ન રહેતા હો ભાઈ. હા, દિલીપભાઈ જમનભાઈ વાઘેલા પરિવાર રાજકોટ એ એમના તરફથી અહીંયા અગિયારસો અને એક રૂપિયા આપી ભગવતી ચામુંડાનો માંડવો વધાવો. વધાવો જોરદાર તાળીના દાગથી સાહેબ. ધન્યવાદ ધન્યવાદ. કાનાભાઈ રમેશભાઈ વાઘેલા પરિવાર અમદાવાદ એ ભાણિયાભાઈ છે, એમને પણ મોજ આવી ગઈ, ભાણિયાભાઈને મોજ આવી ગઈ. પાંચસો ને એક રૂપિયા આપી અને મારી ચામુંડાનો માંડવો દાન મા જગદંબા ચામુંડા. મારા સાંભડાની સીવડાવું ચામુંડાની મોજડી, તોય તારું માડી રીણ ના રે સુકવાય રે મારી ચામુંડ માડી. અમારે વેલજીભાઈ ચાવડા પરિવાર સુરત એ પાંચસો ને એક રૂપિયા આપી પોતાની કુળદેવી ચામુંડાનો માંડવો દાન મા જગદંબા ચામુંડાની હાજરી થઈ ત્યારે. અને એવી ભગવતી ચામુંડાની જ્યારે હાજરી થઈને માને યાદ કરતા ત્યારે એક સારી સોવટનો માતાજીનો સંદર્ભ, એમાં દેખા ચામુંડ માત રે ધર્મો તારી રે સોવટનો.
એ ભલાયો ભલાયો.
એ ભલો મારી મેલડી દેવ ભલો. અમારે આરતીબેન ગોહિલ સાવડાની દીકરી છે, બસો ને એક રૂપિયા આપી ભગવતી મારી ચામુંડા અને મારી મેલડી અને મારી મોગલનો માંડવો વધાવો વધાવો, જોરદાર તાળીના દાગથી વધાવો સાહેબ. અને મારી મેલડી આવ્યા અને મારી ચામુંડા રમતી ત્યારે મળી ક્યાં વહી ગઈ, ક્યાં વહી ગઈ મારા ઓછી મૂડીનો વેપારી જ વાણીઓ, મારી ચામુંડ મેલડી ક્યાં વહી ગઈ? મારા નો ધારાનો મળી આધાર કહેવાય, મારા લથડાનો મળી ટેકો ટેકો જ બની ગઈ મારી ચામુંડ મેલડી. મળી જોજે જોજે એ મારી સાવડાના કર્મ ભાગલે મારી ચામુંડ મારી મેલડી મન પારકા ગામના સીમાડે જ લઈ જઈ છે, તરતી નહીં. અને એવા સાવડાના પાલખની માળમાં મારી મામણિયા માદાની આ ખોડિયાર બેઠી છે સાહેબ. ખોડિયારનું ખોટું ન હોય ને ખોટાની મારી ખોડિયાર ન હોય સાહેબ. મામણિયા મેણા ભાંગવા જેના ઘેરે જોગ મૈયા ઉતર્યા હાથ, પછી ત્રાંબા વરણા જેના તુંબલા એ તો પારણિયાની માલિપા પોડ્યા થાય. રોઈસળાના નેહની માલિપા મારી જગદંબા જોગમાએ અવતાર ધારણ કર્યો છે સાહેબ. વમળાપુર શહેર નગરીના રાજા શિલાદે શીલભદ્ર રાજાનું રાજ છે સાહેબ. અને મારી મામડિયા માદાની આ ખોડિયાર વીરા મેરખિયાને એટલું કીધું કે એ વીરા મેરખિયા, ખિયા હાલો હાલો હવે પોઠીડા પલાણો, કારણ કે આપણા બાપનું વેર વાળવા માટે આપણે વમળાપુર શહેર નગરીની માલપા જવું છે. અત્યારે હાલે વલભીપુર બોલાય, પેલા વમળાપુર શહેર નગરી બોલાતું. મા જગદંબા ખોડિયાર તેથી મહિના ઘડા લઈ અને તેથી વમળાપુર શહેર નગરીની માલપા આવ્યા ને ત્યારે માને કીધું, શું કીધું?
જય હો માં.
માં ભલો મારી ખોડિયાર દેવ ભલો બાપ. અમારે જયદેવભાઈ ચૌહાણ પરિવાર અમદાવાદ અહીંયા પાંચસો અને એક રૂપિયો આપી અને ભગવતી ચામુંડાનો માંડવો વધાવો જોરદાર તાળીના દાખી. હા ભાઈ. એ ભાઈ મેરે કિયા પોઠીડા પલાણ જો, મારી ખોડલ ને જાવું રે મૈડા વેચવા. અમારે સાવડા પરિવારના ભાણે જમાય બાબરા અહીંયા પાંચસો અને એક રૂપિયા આપી અને ભગવતી ચામુંડાનું માંડવો વધાવો જોરદાર તાળીના દાગથી સાહેબ. ધન્યવાદ. અમારે સાવડા પરિવારની દીકરી અમારે ઈલાબેન બસો અને એકાવન રૂપિયા આપી અને ભગવતી ચામુંડાનો માંડવો વધાવે છે ભાઈ. અમારે નાથાભાઈ ગોહિલ દેદડાવાળા એકસો અને એક રૂપિયા આપી ભગવતી ચામુંડાનો માંડવો વધાવે. મા જગદંબા ખોડિયારની હાજરી થઈ ત્યારે, અને એવી ભગવતી ખોડિયારની હાજરી થઈ ત્યારે માને યાદ કરતા ત્યારે હું કે ત્યારે હું કે એક ખોડલ નિશાન હશે રે જિંદગી ફાન હશે રે, ખોડલ નિશાન હશે રે જિંદગી ફાન હશે, લોકોની લાન હશે રે મારે ત્યાં ટાઈમ હશે રે, ખોડલની ખોડલની શાન હશે રે જિંદગી ફાન હશે. એ ભલો મારી મામડિયા માતાની આય ખોડિયાર ભલો, ખોડિયાર ભલો.
અમારે શાંતિભાઈની બહેનો બે બસો અને એક એક રૂપિયો આપી અને ભગવતી મારી ચામુંડાનો માંડવો વધાવશો ભાઈ, વધાવો જોરદાર તાળીના દાગથી. એ ભાઈ એ ભાઈ કહેજો પછી કયા માતાજી? દિલીપ દીપક કુમાર. હા હા હા, મારી ઊંડવીના પાથરનું ધર્મ માં જગદંબા આવી છો ભાઈ. એ ઊંડવીથી આથમણા કાતો દેવળ તારા દેખાય, પછી ધજા ફરકે માડી તારા ધર્મની તો દેરીમાં ભાળું દેવ શિકોતર બાપ, શિકોતર બાપ. વાલામાં વાલો માં જગદંબા શિકોતરને માંડવો ઈથી વાલો છે માં જગદંબા શિકોતરને રાહડો ને ઈથી વાલા હું તમે હોય સાહેબ. એ સાહેબ માં રાહડે રમે તો આપણે એના બાળક કહેવાય. દીપક કુમાર, મેં કીધું ને કે માથી મોટું કોઈ નહીં, જડથર કે જગદીશ સૌ કોઈ નમાવે શીશ, એ તો માં આગળ આવી બાપ. એટલે મારે કહેવું ન પડે, માં જો રાહડે રમે તો આપણે એના બાળક કહેવાય, એટલે હાથ ઊંચા થઈ જાય સાહેબ. હા, અને ડાકના સાથે તાળીનો દાગ દીજો ભાઈ. એ મારી કાળિયા બીડ વાળી મેલડીના નામ ઉપર અહીં બસો એક રૂપિયા આવે છે. થોડી વાર હું મેં જય બોલા દઈશ, પણ મા જગદંબા શિકોતરની હાજરી થઈ ત્યારે એ જેને હાથ હાજાય ભાઈ ઊંચા હાથ કરીને તાળી પડજો માના નામની હૃદયના ભાવથી. ત્યારે એ રાહડે રમે માડી, રાહડે રમે માં, એ ઊંડવી વાળી માડી રાહડે રમે માં. હજી ખરેખર માતાજીનો પ્રસાદ બરોબર લીધો નથી એવું લાગે છે મને. હજી તાળી પચીસ ટકા પડે છે. ઓનલી ફોર તાળી પાડો તો મા જગદંબા અહીંથી ઠેઠ ઊંડવીની માલપા તાળીનો અવાજ થાય તો માને ખબર પડવી જોઈએ કે આજ મારા પાલીતાણાની માલપા મારા બાળકો મને યાદ કરે, મારા પરિવાર માટે જવું પડે. એ ઓનલી ફોર તાળી પાડો તો ભાઈઓ બહેનો બધાને વિનંતી, એ એકલી તાળી હો, એમને તાલમાં તાળી પાડો તો ઓનલી ફોર તાળી, તાળી ને તાળી. એ હા મોજ મોજ, એ પાણીડા હાલ્યા માડી, પાણીડા હાલ્યા માં, એ ઊંડવી વાળી માડી પાણીડા હાલ્યા માં. એ હા આપણની મોજ. હા હા.
એ મડી દરિયા કેરી વાતો માં કોને કોણ કીધી, ઝઘડું છાને કીધી રે માં ઝઘડું શાન કીધી માં. બંધ થઈ ગયું છે ભાઈ. એ રાહડે રમે માડી રાહડે રમે
એ રાહડે રમે માડી, રાહડે રમે માં.
એ ઊંડવી વાળી માડી રાહોડ રમે માં. કિશોરભાઈ કાનજીભાઈ વાઘેલા પરિવાર અહીંયા સાવડા પરિવારના જમાઈ છે હો ભાઈ. એ જમાઈને મોજ આવી ગઈ, એક હજાર ને એક રૂપિયો આપી અને મા ભગવતી ચામુંડાનો માંડવો દો. બતાવો જોરદાર તાળીના દાગથી સાહેબ. એ ભાઈ મનસુખભાઈ સોલંકી તેમજ અમારા ઘનશ્યામભાઈ ચૌહાણ પરિવાર એ બંને ભાઈઓ બસો અને એક એક રૂપિયો આપી અને ભગવતી ચામુંડાનો માંડવો દાન મારી ઊંડવીના પાદર વાળી મારી શિકોતરની હાજરી થઈ હો ભાઈ. મન લઈ જાને તારી સંગાત, તારા વિના ગમતું નથી માં.
હો.
મન લઈ જાને તારી સંગાત, તારા વિના ગમતું નથી માં. રોજ આવે છે તારી મને યાદ, તારા વિના ગમતું નથી માં. મને લઈ જા લઈ જા લઈ જા ને લઈ જા.
જેલમાં.
એવી માં જગદંબા કળયુગની માલપા મારી ગઢ પાવાની કાળક્યાની હાજરી થઈ છે સાહેબ. સતયુગમાં સતી કહેવાણી, ત્રેતામાં કહેવાણી સીતામાં, દ્વાપર યુગમાં દ્રૌપદી, તો કળયુગની માલપા કાળક્યા સાહેબ. કાળા અક્ષર માડી અમારા કર્મના જેની વિધાતા બની ગઈ થી વેરણ.